સુરતના રસ્તાઓ પર સતત અકસ્માતો સર્જાતા રહે છે, ત્યારે રિંગ રોડ પર ટ્રક ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટે લીધા હતા, જેથી 17 વર્ષીય પરિણીતાના ડ્રેસનો દુપટ્ટો ટાયરમાં ફસાયા બાદ ટ્રકનું ટાયર ગળા પરથી ફરી વળ્યું હતું, જેથી પરિણીતાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જાયા બાદ ટ્રક ચાલક નાસી ગયો હતો, જેનો પરિણીતાના પતિએ પીછો કરવા છતાં પકડાયો ન હતો. અમારી એક જ માંગ છે કે ટ્રક ડ્રાઈવરને આકરામાં આકરી સજા થવી જોઈએ, તેમ વધુમાં શુભમે કહ્યું હતું. હાલ સમગ્ર મુદ્દે સલાબતપુરા પોલીસે તપાસ હાથ ધરી છે.
જેમનું ડેથ થઈ છે એમનું નામ?
એ દિવ્યા પરાતે.
એની ઉંમર?
16 વર્ષ.
શું ઘટના બની હતી?
17 વર્ષ.
17 વર્ષ. શું ઘટના બની હતી?
અમે બંને જણ ઓફિસ માટે નીકળ્યા અને આ એપલ હોસ્પિટલના આગળનો પુલ ક્રોસ કર્યા, એટલામાં તો એક આઈસર જનરેટર લઈને જતું હતું. એણે આખી જનરેટર દબાવી દેતા મારી ગાડીનું બેલેન્સ બગડતા અમે થોડુંક આગળ જતા એણે આખી આઈસર દબાવતા અમારા ડિવાઈડરમાં અથડાતા એનું ગળું, એના ગળામાં દુપટ્ટા એના ટાયરમાં અટકાતા આખી ગાડીના નીચે આવી ગઈ અને જેથી એનું ડેથ થઈ ગયું.
પછી શું કર્યું હતું તમે?
પછી અમે પહેલાં તો અમે જ્યારે એને દુપટ્ટો અટક્યો, એ અટકી ત્યારે એને મેં ઘણો અવાજ લગાવ્યો ટ્રકવાળાને, પણ ટ્રકવાળાએ જરાય શાંતિ ના રાખતા એ જતો જ રહ્યો, જતો જ રહ્યો. એનાથી એનું આખું ગળું અંદર ફસાઈ ગયું ટાયરના અંદર. પછી હું ગાડી પરથી ઉતરીને આઈસરવાળાને રોકીને પછી મેં એને બહાર કાઢ્યો, ત્યારે એ ટ્રક રોકી. ત્યારે અમે બધા ઊભા રહ્યા. ત્યારે 108, મારા પાસે હાલ ફિલહાલ ફોન નથી, એના માટે હું ફોન કરવા માટે 108ને ફોન નહીં કરી શક્યો. અને તો એક ભાઈ મળ્યા, એમણે ફોન કર્યો 108ને, ત્યારે જઈને અમે સિવિલ હોસ્પિટલમાં આવીને બધું રિપોર્ટ કરાવ્યું.
કેટલા વાગ્યાની ઘટના છે?
7:20 વાગ્યાની ઘટના છે, સવારે મોર્નિંગ.
હવે તમારી શું માંગ છે?
જેના લીધે થયું છે એને સજા મળવી જોઈએ, બીજું કાંઈ નહીં.